નમસ્કાર મિત્રો, આવનારા દિવસોની અંદર અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાના સમાચાર અત્યારે મીડિયામાં વહેતા થયા છે. શું મિત્રો અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં બનશે વાવાઝોડું? કારણ કે થોડા દિવસ પહેલાં બંગાળની ખાડીમાંથી એક મોટી વરસાદી સિસ્ટમ બની હતી ને જે મધ્ય ભારત ઉપર મિત્રો એક ડીપ ડિપ્રેશન સુધી મજબૂત બની હતી. આ સિસ્ટમ મિત્રો વાવાઝોડું બનવા માટે માત્ર એક જ સ્ટેપ બાકી હતું, પરંતુ એ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને રાજસ્થાનના ભાગો પરથી પાકિસ્તાન તરફ જતી રહી હતી. ત્યારે ફરી એકવાર હવે પછીના દિવસોની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાના સમાચારો અત્યારે મીડિયાની અંદર ફેલાવા લાગ્યા છે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આ મન્નારની ખાડીમાં આગામી દિવસોમાં એક સિસ્ટમ બનવાની છે ને જે સિસ્ટમ અરબી સમુદ્રની અંદર કેટલા લેવલ સુધી મજબૂત થશે ને શું વાવાઝોડું બનશે કે નહીં. હવામાન ખાનગી સંસ્થા સ્કાયમેટ વેધરનો એનાલિસિસનો રિપોર્ટ આપણે જાણીશું. સાથે જ હવામાન વિભાગ આ સિસ્ટમ બનવા બાબતે શું બતાવી રહ્યું છે ને બીજી તરફ અન્ય વેધરના મોડલો શું બતાવી રહ્યા છે એ જાણીશું. આ સિસ્ટમ બનશે તો ગુજરાત તરફ આવશે કે નહીં, વાવાઝોડું બનશે કે નહીં, તમામ અપડેટો મેળવીએ આપણે આજના વિડીયોમાં. આ સાથે જ મિત્રો આપણે એ પણ જાણીશું કે હજુ આજે આજ રાત્રિના સુધીના સમયગાળાની અંદર રાજ્યના કયા ભાગોની અંદર રહેશે વરસાદની આગાહી. હવામાન વિભાગ તરફથી મિત્રો આજે અત્યારે લેટેસ્ટ હવામાનના એલર્ટનો ગુજરાતનો મેપ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવનારી કલાકો માટે ગુજરાતના કયા ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો 14મી ઓગસ્ટના દિવસે પણ રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની આગાહી રહેશે, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારે જણાવી દઈએ તો રાજ્યની અંદર 700 ને એચપી લેવલના એટલે કે અપર લેવલના વાતાવરણની અંદર એક મિત્રો વીક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે અને જેને જોતા મિત્રો હવામાન વિભાગ તરફથી આવનારી કલાકો માટે ગુજરાતના 16 જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર પણ મિત્રો તમે જોઈ શકો છો કે એ વિસ્તારોની અંદર એક નબળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર જોવા મળી રહી છે સક્રિય, અને જે સિસ્ટમના કારણે મિત્રો અત્યારે ગુજરાતના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદરથી લઈ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવનારી કલાકોમાં જોવા મળી શકે છે વરસાદ.
તો સૌથી પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ તો રાજ્યની અંદર આવનારી કલાકો માટે ગુજરાત હવામાન વિભાગે આજે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા સુધીમાં કયા ભાગોમાં કેવું એલર્ટ આપવામાં આવ્યું છે. તો ત્યારબાદ આપણે જાણીશું તો અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે શ્રીલંકા આજુબાજુ એક મોટી હલચલ શરૂ થઈ ગઈ છે અને આવનારા 5થી લઈ 7 દિવસની અંદર મિત્રો એક નવી સિસ્ટમ બનશે ને જે સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થવાના જે સમાચારો આવી રહ્યા છે તમામ જાણીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે મોડી સાંજ દરમિયાન ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે આવનારી કલાકો માટે, જેમાં મિત્રો ગુજરાતની અંદર 16 જેટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે. જેમાં ઉત્તરી ગુજરાતના મિત્રો ખાસ કરીને સાબરકાંઠાના કેટલાય વિસ્તારો હોય તે લાગુના મહેસાણા અને બનાસકાંઠા લાગુના વિસ્તારોથી લઈ પાટણના વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘણા જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ લાગુના વિસ્તારોથી નર્મદા અને વલસાડના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો ઘણા ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ધોધમાર સૌરાષ્ટ્રની અંદર પણ હજુ આવનારી કલાકોને લઈ મિત્રો અમુક ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, જેમાં ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો આવનારી કલાકો માટે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર આ 5 જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું આવનારી કલાકો માટે યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે. આમ મિત્રો સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો 14મી ઓગસ્ટનો મેપ પણ તમે જોઈ શકો છો કે જેની અંદર ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી મિત્રો ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે, જેમાં તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના 4 જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટ રહેશે અને ઉત્તરી ગુજરાતના 2 જિલ્લાઓ, આમ મિત્રો આવતીકાલે 7-6 જિલ્લાઓમાં મિત્રો ભારે વરસાદનું એલર્ટ રહેશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર દમણ, દાદરા નગર હવેલી, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના પંથકોની અંદર હજુ આવતીકાલે પણ મિત્રો અત્યારે મિડ લેવલ ઉપર ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ ભારે જોવા મળી રહ્યું છે ને જેના પગલે ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર આગામી કલાકોથી લઈ આવતીકાલે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. આ સાથે જ મિત્રો તમે અન્ય મેપની અંદર પણ જોઈ શકો છો કે મોટા ભાગના ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આજે આવનારી કલાકોની અંદર મિત્રો ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા વિસ્તારો હોય, જેમાં ભાવનગર, અમરેલી, આ સાથે જ સુરેન્દ્રનગર આજુબાજુના રાજકોટના વિસ્તારો હોય, રાજકોટના જામનગર લાગુના વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર હજુ પણ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા પંથકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો જેમ તમે જોઈ શકો છો 14 તારીખનો મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ તમામ વરસાદના એલર્ટના મેપ મિત્રો અત્યારે મોડી સાંજ દરમિયાન હવામાન વિભાગ તરફથી મિત્રો પોતાની એમની સાઇટ ઉપર નજર જાહેર કરવામાં આવ્યા છે ને જેની અંદર તમે જોઈ શકો 14 તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. સાથે જ 15 તારીખે વરસાદની ગતિવિધિની અંદર ગુજરાતમાં 14 તારીખ કરતાં ઘટાડો આવી શકે ને જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર 16 તારીખે પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદને લઈને મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. બીજી તરફ 17 તારીખ, 18 તારીખ અને 19 તારીખના એલર્ટના મેપ પણ તમે જોઈ શકો, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ 17 તારીખે થોડી ફરી વધી શકે ને જેને લઈ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. તો બીજી તરફ ખાસ મિત્રો આવનારી 20 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર કોઈ ભારે મોટી સિસ્ટમનો વરસાદ નથી. રાજ્યની અંદર છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ, જે ભેજનું પ્રમાણ અત્યારે મિડ લેવલ ઉપર જોવા મળી રહ્યું છે ને જેના કારણે હળવો મધ્યમ વરસાદ મિત્રો રાજ્યની અંદર જોવા મળી શકે, જેમાં દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ વધારે જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે 14 તારીખના દિવસનો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, એમાં પણ મિત્રો ભારતની અંદર ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને વરસાદનું કોઈ મોટું વોર્નિંગ આપવામાં આવેલું નથી, પરંતુ ઉત્તરી ભારતના અને પૂર્વી ભારતના વિસ્તારો સહિત અત્યારે શ્રીલંકા આજુબાજુ એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે મિત્રો દક્ષિણી ગુજરાતના તમિલનાડુ, કેરળ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાનું એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો ચોમાસાની ધરી પણ નોર્મલ કરતાં થોડી ઉત્તરની દિશા તરફ અત્યારે જોવા મળી રહી છે ને જેના કારણે ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર અત્યારે ચોમાસું સક્રિય ભારે જોવા મળી રહ્યું છે અને જેના પગલે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના જે ખાસ જોઈ શકો છો કે મિત્રો ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો, છત્તીસગઢ પંથકોની અંદર ભારે વરસાદની ચેતવણી મિત્રો હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. પછી આપણે ફટાફટ જાણી લઈએ તો મોડલના આધારે ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાક એટલે કે મોડી સાંજથી લઈ રાત્રિ સુધીની અંદર આજે હજુ રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળી શકે છે વરસાદની ગતિવિધિ? તો મિત્રો, આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના અમુક ભાગોથી લઈ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગો સહિત કચ્છના પણ અમુક ભાગોની અંદર જોવા મળી શકે છે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ. જેમાં મિત્રો ઉત્તરી ગુજરાતની વાત કરીએ તો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા લાગુના બનાસકાંઠા, પાલનપુર આજુબાજુના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીના વરસાદની જોવા મળી રહી છે આગાહી. આ સાથે જ તમે જોઈ શકો છો મહેસાણાના સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય, ખેડબ્રહ્મા આજુબાજુના પંથકો, અરવલ્લી આ વિસ્તારોમાં મિત્રો આવનારી કલાકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર આજે આવનારી કલાકોમાં હજુ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે ને જેમાં પણ સુરેન્દ્રનગર લાગુના રાજકોટ આજુબાજુના અમુક પંથકો હોય તો બીજી તરફ રાજકોટ જામનગર લાગુના કાલાવાડ આજુબાજુના પંથકોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ વધે. તો બીજી તરફ ભાવનગર, અમરેલી, જૂનાગઢ સહિત પોરબંદરના દરિયાના કાંઠાના પંથકોની અંદર હજુ આવનારી કલાકોની અંદર મિત્રો ઝાપટાથી હળવા વરસાદની સંભાવના અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના રાપર ગાંધીધામ વચ્ચેના અમુક સીમિત વિસ્તારોમાં વરસાદી માહોલ છૂટો છવાયો જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર ખાસ વડોદરા, ખેડા, આણંદ, ગોધરા, છોટાઉદેપુર આજુબાજુના પંથકોની અંદર આવનારી કલાકોમાં મિત્રો થોડો વરસાદની ગતિવિધિમાં વધારો થાય. તો બીજી તરફ અમદાવાદ, ખેડા પંથકોની અંદર પણ ઘણા વિસ્તારોમાં મિત્રો મોડી સાંજ સુધીની અંદર રાજ્યના આ પંથકોમાં વરસાદમાં વાતાવરણમાં પલટાની સાથે હળવો વરસાદ નોંધાય તેવી શક્યતા જોવા મળી રહી છે. બાકી દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, ડાંગ લાગુ, તાપી લાગુના અમુક વિસ્તારો હોય, નવસારીના, સુરત સહિતના પંથકોની અંદર છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ મિત્રો આવનારી કલાકોમાં જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો હવે પછી આપણે જાણીશું વાવાઝોડાની માહિતી. આવનારા દિવસોની અંદર અત્યારે સમાચારો વહેતા થયા છે મિત્રો કે અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું બનશે. આપને જણાવી દઈએ તો મિત્રો વાવાઝોડું બનવાના જે સમાચાર અત્યારે ફરી રહ્યા છે અને જેમાં ગ્લોબલ મોડલ જે વેધરનું બતાવી રહ્યું છે એ પ્રમાણે અરબી સમુદ્રની અંદર એક મજબૂત એવી વરસાદી સિસ્ટમ આવનારા 7 દિવસ બાદ મિત્રો બને તેવી એક સંભાવના જોવા મળી રહી છે.
ખાનગી એજન્સી સ્કાયમેટ તરફથી મિત્રો પણ જાહેર કરવામાં આવ્યું છે કે મન્નારની ખાડી અને શ્રીલંકાના વિસ્તારો ઉપર એક લો પ્રેશર બને ને જે પ્રેશર ધીમે ધીમે માલદીવ્સ નજીક આવે અને ત્યારબાદ અરબી સમુદ્રની અંદર આ મજબૂત એવી વરસાદી સિસ્ટમ એન્ટ્રી મારે આગામી દિવસોમાં તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો, હવામાન વિભાગ તરફથી પણ આવનારા દિવસોની અંદર શ્રીલંકા આજુબાજુ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને તેવું જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એજન્સી, હવામાન વિભાગ કે કોઈ પણ તરફથી મિત્રો આવનારા દિવસોમાં વાવાઝોડું બને તેવી જાહેરાત કરવામાં આવી નથી. વરસાદનું માત્ર એક જે મિત્રો વેધર મોડલ, જે ગ્લોબલ મોડલ જીએફએસ મોડલ છે, એ મોડલ અત્યારે અરબી સમુદ્રની અંદર માત્ર એવું બતાવે છે કે આ સિસ્ટમ વાવાઝોડા સુધી મજબૂત થશે. જો કે મિત્રો, સ્કાયમેટ એજન્સી તરફથી કહેવામાં આવ્યું છે કે 5 દિવસથી લાંબા ગાળાના અનુમાનોમાં ઘણા બધા ફેરફારો થતા હોય છે, એટલે આ સિસ્ટમ મિત્રો હજુ 7 દિવસ બાદ બને અને એ સિસ્ટમ કેટલા લેવલ સુધી મજબૂત થાય એ જોવાનું રહેશે. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલાં બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર આવ્યું હતું. એ લો પ્રેશર મધ્ય ભારતમાં મિત્રો ડિપ્રેશનથી પણ વધારે મજબૂત, મેદાની પ્રદેશો ઉપર ડીપ ડિપ્રેશન સુધી મજબૂત બની ગયું હતું. જો કે મિત્રો, વાવાઝોડા બનવાને લઈ એ સિસ્ટમ માત્ર એક સ્ટેપ બાકી હતી ત્યાં વેરવિખેર થઈને ત્યારબાદ પાકિસ્તાનના ભાગો તરફ ફંટાઈ ચૂકી હતી. ત્યારે આ સિસ્ટમ તો આવનારા દિવસોની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર રચાશે ને જે આવનારા દિવસોમાં મિત્રો મજબૂત બને તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. હવામાન વિભાગ તરફથી અત્યારે આવનારા દિવસોમાં શ્રીલંકા અને મન્નારની ખાડી આજુબાજુ એક સિસ્ટમ બને તેવી પણ સંભાવના છે ને તે કેટલા લેવલ સુધી મજબૂત થઈ શકે. અત્યારે અનુમાન છે કે આ સિસ્ટમ મિત્રો ડિપ્રેશન સુધી મજબૂત બની શકે છે ને ત્યારબાદ એ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત ન થાય, પરંતુ મિત્રો અત્યારે આ સિસ્ટમ મજબૂત બનવાની પણ સંભાવના રહી શકે. જો કે ચોમાસાની અંદર મિત્રો જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર અરબી સમુદ્ર કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનવાની સંભાવનાઓ પણ ખૂબ જ નહિવત હોય છે. તેમ છતાં અત્યારે મિત્રો માત્ર એક એવું મોડલ કે જે ગ્લોબલ વેધર ફોરકાસ્ટ એના આધારે અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડા સુધી આ સિસ્ટમ મજબૂત બની શકે છે ને જેમાં પણ હવે એ સવાલ છે મિત્રો કે જો વાવાઝોડું આ સિસ્ટમ બને તો ગુજરાત તરફ આવે કે નહીં? તો મિત્રો આ સિસ્ટમ બને ત્યારબાદ નક્કી થઈ શકે કે કયો એમનો ટ્રેક રહેશે ને ગુજરાત તરફ આવશે કે નહીં. જોકે હવામાન વિભાગ તરફથી મિત્રો ભારતની અંદર જે વાવાઝોડા બનતા હોય છે તેની આગાહી અગાઉથી જ કરી દેવામાં આવતી હોય છે, પરંતુ હવામાન વિભાગે હજુ કોઈ આવી જાહેરાત નથી કરી કે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે ને મિત્રો એમની ચાંપતી નજર હોય છે, અગાઉથી જ હવામાન વિભાગ જાહેર કરતું હોય છે, પરંતુ શ્રીલંકા આજુબાજુ એક મોટી સિસ્ટમ બનશે તે નક્કી અત્યારે જોવા મળી રહ્યું છે ને જે સિસ્ટમ આગામી દિવસોમાં મજબૂત બનીને અરબી સમુદ્રની અંદર આગળની તરફ ધકેલાય.
જો કે મિત્રો, આપને જણાવી દઈએ તો યુરોપિયન મોડલના આધારે આવનારા દિવસોમાં અરબી સમુદ્રની અંદર કોઈ વરસાદી સિસ્ટમ નહીં બને એ પ્રમાણેની માહિતી એમના તરફથી આવી રહી છે. યુરોપિયન મોડલ આ બંગાળની ખાડીની અંદર જે નવી સિસ્ટમ બનવાની છે એ નકારે છે, એના આધારે મિત્રો સિસ્ટમ બનશે નહીં એવું પ્રમાણે અને નોર્મલ સ્થિતિ અરબી સમુદ્રની રહેશે એ પ્રમાણે જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ મિત્રો, તો અરબી સમુદ્રની અંદર કે પછી બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનવા માટે 27 ડિગ્રી સુધીના તાપમાન 50 મીટરની દરિયાની સપાટી સુધી હોય એ પ્રકારના પરિબળો ખૂબ હોવા જરૂરી છે ને તો એવા પરિબળો મળે તો જ વાવાઝોડા મજબૂત બનતા હોય છે. બાકી આ ઓગસ્ટ મહિનાની અંદર વાવાઝોડા બનવાને લઈને સંભાવના જોવા મળી રહી છે, પરંતુ મિત્રો એ આગળ જતા વધુ મોટી સિસ્ટમ બનીને વેર વિખેર થવાની સંભાવના વધુ રહેતી હોય છે. તો નવી કોઈ અપડેટ છે આને લગતી તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો.